નમસ્તે દર્શક મિત્રો, નમસ્તે દર્શક મિત્રો, હું છું દિલીપ પટેલ. રાજ્ય સરકારે નક્કી કર્યું છે કે રિન્યુએબલ એનર્જી એટલે કે પવન અને સૂર્ય ઉર્જા અને હાઇડ્રો, એમાં વધારેમાં વધારે આખા દેશમાં સારામાં સારું કામ કરવું છે. સારું સારો નિર્ણય છે, એમાં કંઈ ખોટું નથી, કરવું જ જોઈએ. પરંતુ સરકાર એકદમ ઝડપથી આગળ વધવા માંગે છે, એટલે જે કંપનીઓને કોન્ટ્રાક્ટ આપે છે, કંપનીઓને જે કામ કરવાની આપે છે, એમાં એ કંપનીઓ મનમાની કરી રહી છે. ખેડૂતોના ખેતરમાં કોઈ પણ જાતની મંજૂરી વગર પવનચક્કીઓ નાખી રહી છે. ઓછામાં ઓછા ગુજરાતમાં સાડત્રીસ જેટલા એવા બનાવો બન્યા છે કે જે ખેડૂતોના ખેતરમાં ગેરકાયદેસર રીતે આ કંપનીઓએ એની પવનચક્કીઓ નાખી દીધી છે. ઉપરાંત સરકારની જે જમીનો છે એ જમીનોમાં તો કોઈ બે હિસાબ રીતે એને પવનચક્કીઓ ઊભી કરી દીધી છે આ જ કંપનીઓએ, કારણ કે સરકારનો આ છુપા આશીર્વાદ છે. ભૂપેન્દ્ર પટેલની સરકાર ભલે આગળ વધે, એની સામે ગુજરાતના લોકોને કોઈ વાંધો નથી, પરંતુ એની સરકારમાં રહીને આ કંપનીઓ એના આશીર્વાદથી જ્યારે ખેડૂતો ઉપર અત્યાચાર કરે છે ત્યારે ખેડૂતો એનો અવાજ ઉઠાવે છે. અત્યાચાર ત્યાં સુધી પહોંચી ગયો છે કે આજે વિછિયા, રાજકોટ જિલ્લાનું જસદણનું વિછિયા, કે જ્યાં ખેડૂતોના ખેતરમાં ગેરકાયદેસર રીતે વીજ થાંભલાઓ તો નાખી દીધા, પરંતુ ખેડૂતો પર મારામારી કરી, અત્યાચાર કર્યા, અનેક મહિલાનો હાથ પણ ભાંગી નાખ્યો છે. ત્યાં સુધી આ કંપનીઓ અત્યાચાર કરી રહી છે અને એની સામે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે, ખેડૂતો અવાજ ઉઠાવી રહ્યા છે. આપણી સાથે જોડાઈ ગયા છે ખેડૂત આગેવાન, ત્યાંના ખેડૂત આગેવાન વિછિયામાં ખેડૂતોની જ્યાં જ્યાં સમસ્યા ઊભી થાય છે ત્યાં ત્યાં એ હંમેશને માટે મુકેશભાઈ આપ એની સાથે જોડાયેલા રહે છે અને એની એની પડખે ઉભા રહે છે. મુકેશભાઈ, તમારો થોડો પરિચય આપશો ધ ગુજરાત રિપોર્ટના દર્શકોને?
ખૂબ ખૂબ આભાર કે આપના માધ્યમથી કદાચ આ ખેડૂતોના પ્રશ્નોનું સોલ્યુશન થશે. હું ખેડૂત સેવા સંગઠન ગુજરાતનો સ્થાપક મુકેશભાઈ રાજપરા. અમારું ટ્રસ્ટ સંગઠન જે ખેડૂત માટે કામ કરે છે, જે તે વિસ્તારની અંદર ખેડૂતો સાથે અન્યાય થાય, અત્યાચાર થાય અને ખેડૂતો અમારી ઓફિસે ફરિયાદ લઈને આવે ત્યારે અમે જે તે વિસ્તારની અંદર અત્યાચાર અન્યાય થયો હોય તે વિસ્તારની અંદર ચેક કરી પરિસ્થિતિનું સંપૂર્ણ ધ્યાન રાખી અને એના માટે ન્યાય માટે લડતા હોય છે.
બરાબર છે. તો આજે ત્યાં જે ઘટના બની છે વિછિયાના કેટલાક ગામોમાં, તો એ શું ઘટના બની છે એની એની થોડી વાત કરશો?
હાલ વિછિયા તાલુકાનું કાસકોલિયા ગામ, જ્યાં આયાના કંપની દ્વારા વિન્ડ ફાર્મ એટલે કે પવનચક્કી ઊભી કરવામાં આવે છે અને પવનચક્કી ઊભી કર્યા પછી જે એનો વીજળી વીજપોલ નાખી અને તાર નાખી અને જે તે વિસ્તારની અંદર લાઇટ લઈ જવામાં આવતી હોય છે. પરંતુ આ વિસ્તારની અંદર અનેક ખેડૂતોની એવી ફરિયાદ આવી કે આ કંપની બળજબરીથી અમારા ખેતરની અંદર વીજપોલ નાખે છે, તાર નાખે છે, કોઈ પણ પ્રકારની અમારી મંજૂરી વિના આ લોકો અમારી સાથે એક ગુંડા જેવું વર્તન કરી અમારી વાત સાંભળતા નથી. આ ઘટનાની અંદર જે બારૈયા પરિવાર છે એના તમે વિડીયો જોયો હશે કે એક બહેનનો આયાના કંપનીના કર્મચારી દ્વારા ધમકાવવાના પ્રયાસ છે, ડરાવવાના પ્રયાસ છે, એને મારવામાં આવ્યા, એનો હાથ ભાંગી નાખવામાં આવ્યો અને આ રીતે કોઈ પણ પૂર્વ મંજૂરી વિના આ પ્રકારનો ખેડૂતોને ડરાવવામાં આવે છે. એક બાજુ રાજ્ય સરકાર એમ કહે છે કે ખેડૂતની પરવાનગી વિના ખેડૂતના ખેતરની અંદર વીજપોલ કે પછી પવનચક્કી કે પછી આવા કોઈ પણ વિન્ડ ફાર્મ ઉભા ન કરવા, પરંતુ વાસ્તવની અંદર જે તે કંપનીને આ લોકો કોન્ટ્રાક્ટ આપે છે એ કંપનીની અંદર આવા ગુંડા જેવા તત્વો મારફતે અભણ ખેડૂતોને ડરાવવામાં આવે છે, ધમકાવવામાં આવે છે અને બળજબરીથી એના ખેતરની અંદરથી આવી મોટ મોટી લાઈનો પસાર કરવામાં આવે છે. ત્યાર પછી ખેડૂતોને એની તકલીફ પડે છે કે પાકની અંદર જે તે વખતે શોર્ટ સર્કિટ થાય તો પાક બળી જાય, જમીનની કિંમત ઘટી જાય, તો આ ક્યાં સુધી ખેડૂતોએ સહન કરવાનું? તો અમારું એવું કહેવાનું છે કે સંપૂર્ણ ખેડૂતોની મંજૂરી વિના આ વિસ્તારની અંદર જે પવનચક્કી હોય, વીજપોલ હોય કે પછી આવા તાર ખેંચવામાં આવ્યા હોય કે યુદ્ધના ધોરણે હટાવવામાં આવે, એના માટે અમારી સંસ્થા ખેડૂત સેવા સંગઠન ગુજરાતે રાજ્યના મુખ્યમંત્રી અને કલેક્ટર અને કૃષિ મંત્રીને પત્ર લખીને જાણ કર્યો કે આ વિસ્તારની અંદર સર્વે કરવામાં આવે અને ખેડૂતોની મંજૂરી વિના વીજપોલ કે વીજતાર કે પવનચક્કી ઊભી કરવામાં આવી એ યુદ્ધના ધોરણે હટાવવામાં આવે અને ખેડૂતોને ન્યાય આપવામાં આવે.
મુકેશભાઈ, આ આ ત્યાં જે વિછિયામાં છે કેટલી પવનચક્કીઓ અંદાજે નાખવામાં આવતી હશે? કોઈ અંદાજ ખરો કે આપણે અંદાજે કહી શકીએ કે આટલી પવનચક્કીઓ નાખવામાં આવતી હશે? અને આપણે જે આ વિડીયો જે જોઈ રહ્યા છીએ વિડીયો જે જોઈ રહ્યા છીએ એ વિછિયા ગામનો છે, જ્યાં ઘટના બની છે એ ઘટનાના સ્થળના આ દ્રશ્યો છે. તો મુકેશભાઈ, કેટલી પવનચક્કીઓ હશે આવી?
વિવિધ કંપની મારફતે જસદણ, વિછિયા, ચોટીલા વિસ્તાર હોય, અમારા હરતા ફરતા રાજકોટની આજુબાજુના વિસ્તારની અંદર આશરે ત્રણસો પાંચસો થી વધારે આવી પવનચક્કીઓ ઊભી કરવામાં આવી છે અને એની અંદર જો સરકાર તટસ્થથી તપાસ કરવામાં આવે ને તો પચાસ ટકાથી વધારે ગેરકાયદેસર પવનચક્કી ઊભી કરવામાં આવી છે. દાખલા તરીકે સરકારી ખરાબાની અંદર હોય, ખેડૂતના ખેતરની અંદર હોય, તો લોભ લાલચ ધમકી ડરાવી ધમકાવીને ઊભી કરી દેવામાં આવે. એ પ્રકારે અસંખ્ય આવી પવનચક્કીઓ વિન્ડ ફાર્મ ઊભા કરવામાં આવ્યા છે, જેના લીધે આજ આ વિસ્તારની અંદર ઊંડા બોર કરવામાં આવ્યા, પાણીની પણ સમસ્યા થઈ, માલ ઢોર પશુ પક્ષીઓને પણ નુકસાન થયું. જેટલો પાવરનો આપણને ફાયદો થયો એના કરતા વધુ ખેડૂતોને આજ નુકસાન છે. નુકસાન તો છે જ, પણ આવી કંપનીઓના દાદાગીરીથી એના કર્મચારીઓ જો આ રીતે બહેનો દીકરીઓ ઉપર કે ખેડૂત પરિવાર ઉપર હાથ ઉપાડે, એને મજબૂર કરે, એને લોભ લાલચ આપે, એમ ન માને તો એને ડરાવે, ધમકાવે, મારવાની કોશિશ કરે, તો આ કેટલું વ્યાજબી કહેવાય? અને આ પરિવાર જયારે પોલીસ કેસ લખાવવા જાય ત્યારે પોલીસ એનું સાંભળે નહીં, મામલતદાર સાંભળે નહીં, રાજ્યના કોઈ અધિકારી સાંભળે નહીં. એનો ચોખ્ખો મતલબ છે કે આવી કંપનીઓ દ્વારા આ અધિકારીઓ અને આવા તમામ લોકોને પણ ભ્રષ્ટાચાર થકી કાંઈક ને કાંઈક રકમ આપી એના પણ મોઢા બંધ કરવામાં આવ્યા છે. જેના લીધે ખેડૂત ખૂબ ચિંતામાં છે અને ખેડૂતોનો અવાજ દબાવવાના પ્રયાસ કરવામાં આવે.
ખેડૂતોના દબાવવાના પ્રયત્ન કરવા, વાત સાચી છે. તો આ આ ઘટના પછી ખેડૂતોમાં કેવું વાતાવરણ છે? ખેડૂતો શું કહી રહ્યા છે આના આના સંદર્ભમાં? ખેડૂતો કઈ આક્રોશ છે કે આંદોલન કરવાના મૂડમાં છે?
કાલે ખેડૂત સેવા સંગઠન ગુજરાતના આગેવાનો દસ થી પંદર વિસ્તારની અંદર અમે વિઝિટ કરી. લગભગ દસક જેટલા ખેડૂતોની વાડીની અંદર અમે તપાસ કરી, બધાને મળ્યા. લગભગ સેમ ટુ સેમ પ્રશ્નો છે. તમામ ખેડૂતોનું અત્યારે સર્વે અમે અમારા લોકો દ્વારા ચાલુ કર્યું છે કે ખરેખર કેટલા લોકોના ખેતીની અંદર આવા વીજ પોલ ગેરકાયદેસર ધમકી આપી નાખ્યા છે, કેટલા તાર ખેંચ્યા છે, કેટલી પવનચક્કી મંજૂરી વિના નાખી છે, એનું સર્વે ચાલુ છે. અને તમામ ખેડૂતો ખેડૂત સેવા સંગઠન ગુજરાતના માધ્યમથી સાથે ખેડૂતોને સાથે રાખી અને જો ન્યાયિક રીતે આ આજે લેટર લખ્યો રાજ્યના મંત્રીને અને કલેક્ટરને, એની તપાસ કરવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર થોડા જ દિવસોની અંદર એક જલદ આંદોલન કરવામાં આવશે. કારણ કે ખેડૂત એ જગતનો તાત છે. ખેડૂતને ડરાવવામાં આવશે, ધમકાવવામાં આવશે તો અન્ન ક્યાંથી પેદા કરશે? આજે અન્ન ઉત્પાદન કરતા ખેડૂતોને જો આ જ રીતે દબાવવાના પ્રયાસ કરવામાં આવે તો ખેડૂતોની સંસ્થા પણ ચૂપ નહીં રહે.
હવે હાલ આજે કાસકોલિયા ગામની આ ભાઈ.
સુખ નહીં રહે, આ વાત સાચી છે. હા, વાત સાચી છે. તો ત્યાંના જે ખેડૂત છે, ત્યાંના ખેડૂત જે કહી રહ્યા છે એ આપણે સાંભળીએ કે શું કહે છે એ સાંભળીએ.
જે વાડી છે એ ખરેખર કાયદેસર છે ને સાતબાર વાળી, તો એની અંદર જે અત્યારે વિન્ડ ફાર્મ વાળાએ બળજબરીથી તાર નાખવાના પ્રયાસ કરવાના પ્રયાસ કર્યા અને બૈરાને બૈરાઓને મારી, એનો વિડીયો વાયરલ થયો એટલે ખેડૂત સેવા સંગઠન ગુજરાતના અહીંયા અહીંયા આવ્યું.
હા હા, કાયદેસર જ, હા. હા,
ખરેખર એ વ્યાજબી વાત છે, બહેનોને મારી નાવા બળજબરીથી તાર નાખવાના?
એ એ વાજબી ન જ કહેવાય ને, એ વાજબી થોડું કહેવાય.
તમે
એ થતું એ કરો.
મુકેશભાઈ, આ ત્યાંના દ્રશ્યો છે. મુકેશભાઈ, મુકેશભાઈ ત્યાંના દ્રશ્યો છે. મુકેશભાઈ, હેલો, આ ત્યાંના દ્રશ્યો છે.
જી જી જી, અવાજ કપાય છે સાહેબ.
હા હા, આ ત્યાંના દ્રશ્યો છે ને? આ આ અધિકારીઓ કરી રહ્યા છે.
આ આયાના કંપનીના અધિકારીઓ અને કર્મચારીઓ છે જે એક ગુંડા જેવું તમે જુઓ, લુખ્ખાઓ જેવું ખેડૂતો સાથે વર્તન કરે છે અને બળજબરીથી તાર ખેંચે છે, એને માર મારવાના પ્રયાસ કરે છે. આ ઘટનાની અંદર જ આ બેનનો હાથ ભાંગી.
ઓ ઓ તો પણ આ રીતે તો કઈ રીતે ચાલી શકે? કોઈ પણ કંપની, કોઈ પણ કંપની આવું કરે તો કઈ રીતે ચાલી શકે છે?
અવાજ નથી આવતો સર.
હા હા, કોઈ પણ કંપની આવું કરે કઈ રીતે ચાલી શકે છે? કોઈ પણ કંપની આવું કરે તો કઈ રીતે ચાલી શકે? મુકેશભાઈ, તમારી તમારી આજુબાજુ,
પણ ખેડૂતની વાત કોઈ સાંભળતું નથી.
હા, તમારી આજુબાજુ અવાજ બહુ આવે છે. તમારી આજુબાજુ અવાજ બહુ આવે છે, ઓછો કરાવડાવો.
ના ના, મારી આજુબાજુમાં અવાજ નથી, આ વિડીયોનો અવાજ છે.
વિડીયોનો અવાજ છે?
હા,
ના, આ વિડીયોનો બંધ કરી દીધો. લો. ના, તમારી તમારી આજુબાજુ આવે છે અવાજ.
ના, મારી આજુબાજુનો તો સર અવાજ નથી. ક્લિયર સંભળાય છે? હેલો,
હા, સંભળાય છે. હા હા, બોલો બોલો.
ઓકે. હવે આ જ રીતે તમે જો ખેડૂતો સાથે આ રીતે ઘટના કરી અને જે કંપનીઓ દ્વારા આવા ગુંડા જેવા લોકોને જ આવા કોન્ટ્રાક્ટ આપે છે, જેથી કરીને ખેડૂતોને ડરાવી ધમકાવી માર મારી અને જરા હાર વીજ પોલ ઉભા કરવામાં આવે.
આ તો કઈ રીતે ચાલી શકે? તો આ તો ખરેખર ખરેખર કાયદો અને વ્યવસ્થા જો કંપનીના ગુંડાઓ જો આ રીતે કરતા હોય તો કેમનું ચાલે, કઈ રીતે ચાલી શકે? ન ચાલે. વાત તમારી વાજબી છે.
હિટલરશાહી વલણ અપનાવ્યું છે. ચાર બે દિવસથી આ લોકો પરિવારને માર માર્યો, જસદણ પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ કરી, તેમ છતાં આ લોકોને હજી કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવી નથી. તો બિચારો ખેડૂત જાય છે ક્યાં?
હા
એ કયો.
હા, વાત તો સાચી છે કે ખેડૂતો જશે ક્યાં?
એટલે સંપૂર્ણ તપાસ કરવામાં નહીં આવે અને ટોટલ આખા રાજકોટ જિલ્લાની અંદર તો આગામી દિવસોની અંદર ખેડૂતને સાથે રાખી આ તમામ વિન્ડ ફાર્મ, પવનચક્કી, એના તાર, એના થાંભલા, એની વિગતવાર માહિતી આપવામાં નહીં આવે, કેટલા ખેડૂત સાથે અન્યાય થયો છે, બધા ખેડૂત ધીમે ધીમે અમારા સંપર્કમાં છે જ, એના માટે જલદ આંદોલન કરવામાં આવશે અને બિનકાયદેસર જે પવનચક્કી, વીજ તાર કે પોલ ઉભા કરવા એ તાત્કાલિક હટાવવામાં આવે એવી ખેડૂત સેવા સંગઠન ગુજરાતની માંગણી છે. અને જો એવું કરવામાં નહીં આવે તો સો ટકા અમે આંદોલનનો, ન્યાય માટે આંદોલનનો માર્ગ લઈશું.
હા, તમારો ખૂબ ખૂબ આભાર મુકેશભાઈ. અને આમાં જે કંઈ ઘટનાઓ બનતી અમને ધ ગુજરાત રિપોર્ટને જાણ કરતા રહેજો. તમે ભાગ લીધો બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
ઓકે, ધન્યવાદ.
તો આ ખેડૂતની વેદના હતી કે ખેડૂત કઈ રીતના કર્યા છે. ત્યાંના સ્થાનિક આગેવાન મુકેશભાઈ કે જે આખો ત્યાંના ખેડૂતોને મળીને બધી જ વિગતો મેળવી છે. અને આ આ એક ખેડૂત પૂરતી ઘટના નથી. એમણે એવું કહ્યું છે કે અહીંયા પાંચસો જ વિછિયામાં જ ખાલી પાંચસો પવનચક્કી છે, એમાંથી પચાસ ટકા તો ગેરકાયદેસર નાખી દેવામાં આવી છે ખેડૂતોના ખેતરમાં કોઈ પણ જાતની મંજૂરી વગર અને સરકારી જમીન ઉપર. તો આ આ ખરેખર પવનચક્કીનો ત્રાસવાદ છે, કંપનીઓનો ત્રાસવાદ છે અને આ જે કંઈ થાય છે એ અત્યંત ખોટી રીતે થઈ રહ્યું છે, કોઈ પણ ન ચાલી શકે.
ત્રણ કલાક કાઢ નાખી પોલીસ નીકળે અમે એસટીમાં
આ ત્યાંના ખેડૂતો શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
નિવેદન સારવાર તે મુજબની આ ઘટના બની છે. હું રાજકોટ હતો, માહિતી મારા ભાઈ અને મારા ભોજાઈ કેમેરામાં આપ્યું
આ જે ખેડૂત છે એ ખેડૂત પોતે જ એના એના જે ખેતરમાં નખાયું છે એ એની વાત કરી રહ્યા છે કે એના ખેતરની એના સંબંધીઓની કઈ રીતે વર્તન કરવામાં આવ્યું.
તે મુજબની આ ઘટના બની છે. હું રાજકોટ હતો, માહિતી મારા ભાઈ અને મારા ભોજાઈને એ લોકોએ માર્યું છે. દાદાગીરી કરી અને બળજબરીપૂર્વક પાણા લટા અને હાથ પાટો અને પંદરથી વીસ લુખા તત્વ જેવી ગેંગ આવી, એને આવી અને અહીંયા એને માર્યા અને બળજબરીપૂર્વક તાર બાંધી દીધા. આ મારું નિવેદન છે.
આ ખેડૂત પોતે કહી રહ્યા છે કે બળજબરીપૂર્વક એની સાથે વર્તન કરવામાં આવ્યું, બળજબરીપૂર્વક, અને મહિલાનો હાથ પણ ભાંગી નાખવામાં આવ્યો. તો એ જે હાથ ભાંગી નાખ્યો એ મહિલા શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
તે સમાચાર મળ્યા એટલે આવ્યો.
કહી રહ્યા છે.
પણ તાર તાર વગર કે બે માં હાથ જઈને પડે તાર બાંધી.
થઈ ગયું છે.
સરકારી દવાખાને જવાબ નથી દીધો. એમાં ઉપર પોલીસ લખી ગઈ છે, એ કોઈ કરવા આવી નથી.
એ આયાના કંપની છે, મૂળ સાઉથ ઇન્ડિયાની કંપની છે, અહીંયા પવનચક્કીઓ નાખી રહી છે અને એના ગુંડા માણસો અહીંયા.
અમારે સામું જોયેલું નથી. ત્રણ ઓછામાં ઓછી સાડા ત્રણ કલાક કાઢ નાખી પોલીસ ખાતે. નીકળે અમે એસપીમાં ફોન કર્યા બાદ એ લોકો આવ્યા નિવેદન કરવા. નીકળે તો સારવાર.
તો એ આ ખેડૂત કહી રહ્યા, શું કહી રહ્યા છે, ત્યાંના એક સ્થાનિક ખેડૂત છે, શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ.
એ લોકોએ બળજબરીપૂર્વક બ બળજબરીપૂર્વક એ લોકોએ અને અમારી જમીનની અંદર વિછિયા તાલુકાનો કાંસકોલિયા ગામનો હું રહીશ છું. મારું નામ બારૈયા ભીમજી પરસોત્તમભાઈ છે. રાજકોટ જિલ્લાનું વિછિયા તાલુકાનો કાસકોલિયા ગામનો હું રહીશ છું. મારું નામ બારૈયા ભીમજી પરસોત્તમભાઈ છે અને અમે લોકો ખેતીકામ કરીએ છીએ અને અમારી ખેતીની અંદર આયાના કંપની દ્વારા ઊભી કરવામાં આવેલી પવનચક્કીની વીજ પોલ લાઇન અમારે ના મંજૂરી હોવા છતાં એ લોકોએ વિના એગ્રીમેન્ટ કર્યા વિના અમારા માલિકીની અંદર બળજબરીપૂર્વક જે આયાના કંપનીના કોન્ટ્રાક્ટરો જે આયર સમાજના હોય છે અને અમુક ઘણાય સમાજના હોય છે, જે દસ બાર જણા માથે ભારા માણસો હોવાથી મારા ભાઈ અને મારી ભોજાઈ ના પાડવા જવા છતાં એ લોકોએ બળજબરીપૂર્વક બ બળજબરીપૂર્વક એ લોકોએ અને અમારી જમીનની અંદર તાર બાંધી દીધા અને ન કરવાના વર્તન કર્યા છે. તો આજ મારો ગુજરાતના કોળી સમાજ મારી વારી આવે અને ગુજરાતના એવા ઘણાય મારા અમારા મોટા નેતાઓ છે, જે ધારાસભ્યો પણ છે અને સંસદ સભ્યો છે, તે ખાસ કરી અને મારી વારી આવે અને માને ન્યાય આપે એવી મારી મારા કોળી સમાજ પાસે મારી પૂરેપૂરી મારી અપેક્ષા રાખું છું. જય માનદાતા, જય કોળી સમાજ. અને જે કૃત્ય બન્યું છે, એગ્રીમેન્ટ પણ નથી કર્યું, પૈસા મેં કોઈ કંપની પાસે લીધા નથી અને જમીન મારા બાપાના નામ માથે આવેલી આવેલી છે, તો હું એનો એગ્રીમેન્ટ કરવાનો અધિકાર મારો કોઈ પણ રહેતો નથી. ન હોવાથી તોય આ લોકોએ વિના કારણે ખોટે ખોટા દસ હજાર રૂપિયા મારા ખાતામાં નાખવી અને મને બ્લેકમેલ કરી અને આ લોકોએ ન કરવાના કરી અને મારા ભાઈ અને મારા ભાભી સાથે ન કરવાના કર્યું છે અને બળજબરીપૂર્વક એટલે મારા ભાભીને પણ મારા મારેલા અને મારા ભાઈને મારેલા. તો મારો કોળી સમાજ આજ મારી વારી આવે, આમાં જેવા કાર્ય કરવામાં આવ્યા છે તેવા વિડીયો હું આમાં વાયરલ કરું છું, તો મારો કોળી સમાજ મારી વારી આવે.
તો એ ખેડૂત જે કહી રહ્યા છે એ ખેડૂત પોતે કે જેના ઉપર જે આ થયું છે, બળજબરીથી એના ખાતામાં છેતરપિંડી કરીને પૈસા પણ જમા કરી રહ્યા છે.
કેટલો અન્યાય.
આ કંપનીનો અત્યાચાર છે. બોલો, ખરેખર આ જે દ્રશ્યો આપણે જોયા છે, કંપનીના માણસો કઈ રીતે ગુંડાગીરી કરી રહ્યા છે, ગુંડાઓ રીતસર મોકલેલા છે. તો ભૂપેન્દ્રભાઈ, આ જ રીતનો વિકાસ આપણે નથી જોઈતો, બિલકુલ નથી જોઈતો. ગુજરાતના નાગરિકો પર તમારા આ તમારી ઊભી કરેલી બધી કંપનીઓ આ નાગરિકો ઉપર આ રીતે અત્યાચાર કરે કોઈ રીતે ન ચાલી રહ્યો. અને એ પણ કુંવરજી બાવળિયાના મત વિસ્તારમાં, કે જે પક્ષપલટુ તરીકે જાણીતા છે, એના મત વિસ્તારમાં, કુંવરજી બાવળિયાના મત વિસ્તારમાં જ્યારે આ રીતના અત્યાચારો થાય, પાણી પુરવઠા પ્રધાન પાણી પ્રધાન છે પક્ષપલટુ, બીજા જ દિવસે કોંગ્રેસમાંથી પક્ષાંતર કરી બીજા જ દિવસે આ પ્રધાન બનેલા, તો આ સત્તા માટે તમે બન્યા હતા. તમારા મતદારોનું તમારે ધ્યાન રાખવાનું કોઈ તમને કોઈ સેજ પણ તમારી જવાબદારી નથી. ધારાસભ્ય તરીકે જેમને ચૂંટે છે તમને, એ નાગરિકોનું ભલું થાય એના બદલે તમે કંપનીઓનું ભલું થાય એ રીતે વર્તી રહ્યા છો. આ બિલકુલ ચાલી શકે નહીં. બીજા એક ખેડૂત છે, શું કહી રહ્યા છે એ પણ સાંભળીએ આપણે.
મુકેશભાઈએ કીધું કે ખેડૂતની મરજી વગર થાંભલા કે તાર ન બાંધી શકે, આ કાયદામાં છે. પણ હાલ જોવો છો કે આ કાસકોલિયા ગામની અંદર એક પરિવારને કેટલો અન્યાય કરવામાં આવ્યો આ કંપની દ્વારા, એના એના કંપની દ્વારા, નુખાવો દ્વારા, કે આ બેનને તમે પાડો છો, પાટો પાટો પણ જે હાથમાં બાંધ્યો છે, ફ્રેક્ચર કરી નાખ્યો એના નુખાવો ભાઈઓ દ્વારા. તો આ ખરેખર સરકારને અમે કહેવી છીએ કે આવા નુખાવોને ખરેખર છૂટો દોર ન મૂકો. આ તો હજી ફ્રેક્ચર કરે છે, આ વાડીઓમાં જઈ અને આવા નુખાવો ક્યારેક ન કરવાનું કરશે ને તો તમને લાસન લાગશે. એટલે માટે અમારું એક જ નિવેદન છે કે નાના માણસોને ન્યાય આપો, એના વિરુદ્ધ કામ ન કરો. ભલે તમારા જે નિયમમાં આવતો હોય, કદાચ એનું સર્વે થવું જોઈએ. તમે એમ કહેતા હો કે લીગલી છે તો એનું સર્વે કરી અને કદાચ તમારા ખરાબ આમ નીકળતું હોય તો કોઈ વિરોધ હોય તો પણ અમે એને કહેવા અમારી ફરજ છે. પણ જો એનામાં કાયદેસર લીગલી જમીન હોય, એના હોય અન્યાય કરવામાં આવતો હોય તો ખરેખર અમારું તો ખરેખર બીજા કઈ કઈ કોને કહેવું, અમે સરકારને કહેવી કે ભાઈ ખરેખર વાડીઓમાં રહેતા હોય, નાના માણસો હોય, એને આવો ખરેખર અન્યાય તમે ન કરો, નકર તમારે આનું પાપ તમારે હોત પણ ભોગવવાનું આવશે. અને સરકારને અને અધિકારીને અમારે એક જ કહેવાનું છે કે આ બેનને જે ફ્રેક્ચર કરવામાં આવ્યું, આ નુખાઓને તાત્કાલિક પકડી અને આને જેલ હવાલે કરે એવી અમારી માંગણી છે.
જેલ હવાલે કરવામાં આવી એવી અમારી માગણી છે, એવું સ્પષ્ટપણે કહી રહ્યા છે. અને એટલા માટે આ આખી ઘટના ખરેખર લોકો માટે બહુ ચિંતાનો વિષય છે. આ રીતે જો ચાલે તો કઈ રીતે ગુજરાત ચાલશે? પવનચક્કીના જે તાર થાંભલા બળજબરીથી ખેડૂતોના ખેતરમાં નાખી દીધા, આવી બળજબરી કંપનીઓ પોતે કરી રહી છે. ખેડૂતોના પડતા ના પાડતા મહિલાઓને પણ માર મારવામાં આવ્યો. ખેડૂતો ભાઈ અમારી મંજૂરી તમે લીધી નથી, મંજૂરી વગર તમે કઈ રીતે અમારા ખેતરમાં નાખી શકો છો? આ મૂળ વાત એ છે. કોઈ પરવાનગી વિના ખેડૂતોની વાડીની અંદર વિન્ડ ફાર્મ પવનચક્કી ઊભી કરી થાંભલા પણ નાખી દીધા. કોઈની મિલકતમાં જઈને આ રીતે જો કરવામાં આવે એ કોઈ પણ રીતે વાજબી નથી. ખેડૂતોની મિલકતો છે, એની મંજૂરી વગર તમે અંદર પ્રવેશ જ કઈ રીતે કરી શકો છો? વીતાર ખેડૂતોની વાડી ઉપરથી પસાર પણ કરી દીધા. વાડી ઉપરથી ના પસાર કરવા હોય, થાંભલા નાખવાના હોય તો એના એનું પહેલા તો નોટિફિકેશન ઇસ્યુ કરવામાં આવે કે કયા કયા ખેતરમાંથી વીજ પોલ જશે, અને એ ખેડૂત જો રાજી હોય, એને વળતર આપવામાં આપવાની કંપનીની તૈયારી હોય પછી જ નાખી શકે, ખેડૂતની મંજૂરી સાથે, લેખિતમાં મંજૂરી સાથે. કેટલું એનું પેમેન્ટ થશે, દર વર્ષે એને કેટલા પૈસા દર વર્ષે એના ભાડા ભાડા પેટે ચૂકવવામાં આવશે, આ બધા જ કરારો થાય પછી જ એ થઈ શકતું હોય છે. પરંતુ અહીંયા આવું કશું જ જોવા નથી મળતું, એટલા માટે આ ચિંતાનો વિષય છે. આયા આયાના કંપની આયાના કંપની છે જે મદ્રાસ, બેંગ્લોરમાં એના પોતાના પોતાની ઓફિસો ધરાવે છે, એ અહીંયા આયાના કંપની રાજકોટના વિછિયામાં નાખી રહી છે અને મંજૂરી વગર વિન્ડ ફાર્મ ઊભા કરી દેવામાં આવ્યા છે, સરકારી જમીન ઉપર કરી દીધા છે. ખેડૂતો તો એવું કહી રહ્યા છે. તો આની આની પૂરેપૂરી તપાસ થવી જોઈએ અને એટલા માટે ખેડૂતો આંદોલન કરી રહ્યા છે. આ કોઈ પણ સંજોગોમાં ચાલી શકે નહીં. વિન્ડ ફાર્મ હટાવવામાં આવે અન્યથા કાયદેસરની કાર્યવાહી કરવાની ખેડૂતોએ અગાઉ કહ્યું છે અને આગેવાન જે કહ્યું છે, આગેવાને સ્પષ્ટપણે કહ્યું છે. તો આ આખી જે ઘટના બની છે એ ઘટના ખરેખર સરકારે ગંભીરતાથી લેવી જોઈએ. પોલીસ વિભાગે, ગૃહ વિભાગે આને તાકીદના ધોરણે ફરિયાદ કરવી જોઈએ કંપની સામે. ખેડૂત પરિવારના બેનનું હાથ ભાંગી નાખવામાં આવ્યો તેની સામે પોલીસ કેસ હજુ સુધી કરવામાં નથી આવ્યો, હજુ સુધી નથી કરવામાં. તો પોલીસ બચાવે છે કોને?
કંપનીઓને બચાવે છે, આ નાગરિકો ઉપર અત્યાચાર કરે છે. વિડીયો જોયો કે કઈ રીતે એની સામે, આપણે દ્રશ્યો જોયા કે કઈ રીતે એની સામે અત્યાચાર કરવામાં આવે છે. તો આ બધી જ બાબતો હતી, અત્યંત ગંભીર બાબત છે અને સરકારે ખરેખર તો ખેડૂતોને ડરાવવા ધમકાવવામાં ન આવે અને નહીતર આગામી દિવસોમાં અંદરના તમામ વિન્ડ ફાર્મને પણ હટાવી લેવાની માંગણી ખેડૂતો કરવાના છે. એટલું ખેડૂતો અને પોલીસ યાદ રાખે. ખાસ તો ખેડૂત સેવા સંગઠન અને ગુજરાતના સ્થાપક મુકેશ રાજપરાએ પણ આની માંગણી કરી છે. અને આવી આવી બાબતો જ્યારે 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 સામે આવતી હોય છે ત્યારે ખેડૂતો એનો મુકાબલો કરતા હોય છે, પણ ખેડૂતોને રક્ષણ આપનાર કોણ છે, રક્ષણ કોણ આપે એ સવાલ આવીને ઊભો રહે છે. અને એટલા માટે આ ખેડૂતો જે છે એ વારંવાર માગણી કરે છે અને અને એના કારણે એની બાબતો જે સામે આવતી હોય છે એ સરકારે તાત્કાલિક ઉકેલવી જોઈએ. આવા ખેડૂતોએ વારંવાર એને આંદોલનો કરવા પડે છે અને જો આ ખેડૂતોને ન્યાય નહીં મળે તો આખા ગુજરાતમાં પણ આંદોલન થઈ શકે છે. રાજકોટમાં તો થશે જ, એ તો ખેડૂતોએ સ્પષ્ટપણે કહ્યું છે. અને એટલા માટે આ બાબત આજે રજૂ કરી. તમને જો આ કાર્યક્રમ સારો લાગ્યો હોય તો લોકો સુધી પહોંચાડો, શેર કરો અને બીજાને જણાવો કે આજ આજ સરકાર કઈ રીતે, ભૂપેન્દ્ર પટેલની ભારતીય જનતા પાર્ટીની સરકાર કઈ રીતે અત્યાચારો એના નાગરિકો ઉપર કરી રહી છે એ બતાવવા માટે આ વિડીયો દરેક લોકો સુધી પહોંચાડો. અને આ જ પ્રકારના અમે કાર્યક્રમો આપતા રહીએ છીએ. એ કાર્યક્રમો જો તમારે સારી રીતે સમજવા હોય, જાણવા હોય અને એના નોટિફિકેશન મેળવવા હોય તો અમારું the ગુજરાત રિપોર્ટને સબસ્ક્રાઇબ ચોક્કસ કરો કે જેથી કરીને આ પ્રકારના વિડીયો તમને મળતા રહે, આ પ્રકારના કાર્યક્રમો તમને મળતા રહે. નમસ્તે.